પ્રશ્ન એક. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એક. દીકરીને હોસ્ટેલ કેવી લાગે છે? એ. ફૂલ જેવી, બી. કાંટા જેવી, સી. ડાળખી જેવી, ડી. કલરવ જેવી. જવાબ બી. કાંટા જેવી. બે. દીકરીના મતે માતા માટે કઈ બાબત લાગુ પડતી નથી? એ. ચિંતાતુર, બી. ભોળી, સી. ભૂલકણી. ત્રણ. ઝાઝી વાતુના ગાડા ભરાય દ્વારા કવિ શું કહેવા માગે છે? એ. બધી વાતો ગાડામાં બેસીને કરવાનું કહે છે. બી. લાંબી લાંબી વાતો કરવા માગે છે. સી. વાતો તો ખૂબ કરવી છે, ટૂંકમાં કહીને જ બધું સમજાવવા માગે છે. ડી. ગાડા ભરાય તેટલી બધી વાતો કરવા માગે છે. જવાબ સી. વાતો તો ખૂબ કરવી છે, ટૂંકમાં કહીને જ બધું સમજાવવા માગે છે. એસટીડી ડાળથી ટહુકું કહીને દીકરી શું કહેવા માગે છે? એ. એસટીડી ફોન હવે બંધ થઈ ગયો છે. બી. વૃક્ષની ડાળના બદલે એસટીડીની ડાળ ભૂલથી જ બોલાઈ ગયું. સી. ફોનમાં કોયલના ટહુકાની રિંગટોન વાગે છે. ડી. પિતાજી સાથે મીઠી મીઠી વાતો કરવા માગે છે. જવાબ ડી. પિતાજી સાથે મીઠી મીઠી વાતો કરવા માગે છે. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. એક. માતાના સ્વપ્નોને દીકરી ક્યારે યાદ કરે છે? જવાબ: પુત્રી પપ્પા સાથે વાતો કરે છે અને મમ્મી બાજુમાં ઊભી હશે એમ સમજીને તે મમ્મીને યાદ કરાવે છે કે તારી દીકરી તારા સપના ઊંઘમાં આંજે છે, અર્થાત એ ભૂલી નથી. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. એક. પિતા સાથેનો પુત્રીનો આત્મીય સંબંધ આ કાવ્યમાં કયા કયા શબ્દપ્રયોગ દ્વારા વ્યક્ત થાય છે? જવાબ: પપ્પા હવે ફોન મૂકું એમ કહી દીકરી પપ્પાની પરવાનગી માગે છે, પિતાનું માન સન્માન જાળવે છે, આદર આપે છે. પછી પુત્રી પિતા સાથે વાત કરે છે, જોકે પિતા પ્રશ્ન પૂછતા નથી. પોતાની દીકરીને હોસ્ટેલમાં ભણવા મૂકેલી છે એટલે એ સમજી જાય છે તેમનેય જરી મોજ આવે એટલે હું એસટીડીની ડાળેથી ટહુકું એમ કહી પપ્પાની ચિંતા દૂર થાય તેવો પ્રયત્ન કરે છે. પોતાના મનમાં ઉઠેલો પ્રશ્ન હોસ્ટેલને સાથે વાતનો દોર આગળ ચલાવે છે. હોસ્ટેલ તો ફાવે છે મમ્મી બા જલસામાં. અંતે ઝાઝી તે વાતના ગાડા ભરાય એમ કહીને તો પપ્પા હવે ફોન મૂકું જેવા શબ્દપ્રયોગો દીકરીની માતા-પિતાને ચિંતામુક્ત કરવાની ભાવના દર્શાવે છે. પ્રશ્ન ચાર. મુદ્દાસર નોંધ તૈયાર કરો. એક. હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ. જવાબ: હોસ્ટેલમાં રહેતી દીકરી ઘરનું વાતાવરણ મૂકીને ત્યાંની તમામ સગવડોથી નાસીપાસ થયા વગર ત્યાંના વાતાવરણ સાથે સમાનુકૂલન સાધે છે અને પોતાના લક્ષ્ય તરફ ધ્યાન આપે છે. તેની મમ્મીના અરમાનો પૂરા કરવાનું એક માત્ર લક્ષ્ય છે. આથી હોસ્ટેલની જિંદગીમાં પણ લીલાછમ પાનની જેમ ખુશ છે. આમ તેનું દ્રઢ મનોબળ દર્શાવે છે. બે. દીકરીની ઘર માટેની ચિંતા. જવાબ: દીકરી દૂર હોસ્ટેલમાં રહે છે આથી તેના માતા-પિતાને એની ચિંતા છે તેમ દીકરી પણ ઘરની ચિંતા કરે છે. આથી તે ફોન પર પપ્પાને કહે છે કે તે ખૂબ જ ખુશ છે તેની ચિંતા કરતા નહીં. દીકરીને તેની માની પણ ચિંતા છે. તે પપ્પાને કહે છે મા ભોળી છે, ચિંતાળુ છે આથી તેનું ધ્યાન રાખજો. પ્રશ્ન પાંચ. નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. જવાબ: દીકરી પિતા સાથે ફોન પર વાત કરે છે ત્યારે તેને ખબર જ છે કે પિતા પ્રશ્ન પૂછશે જ એટલે એ પૂછે એ પહેલાં જ પોતે જણાવે છે કે હોસ્ટેલ તો ફાવે છે. હોસ્ટેલનું જીવન કંઈ ઘર જેવું ન હોય. થોડી ઘણી મુશ્કેલીઓ તો રહેવાની જ. જેમ કાંટા વચ્ચે ગુલાબ સચવાય એમ આટલી અગવડ વચ્ચે પણ તમારી ફૂલ જેવી દીકરી સચવાય છે. તમામ સગવડોથી નાસીપાસ થયા વગર ત્યાંના વાતાવરણ સાથે સમાનુકૂલન સાધે છે અને પોતાના લક્ષ્ય તરફ ધ્યાન આપે છે.